પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા બે પીએસઆઈ ને પ્રમોશન મળ્યું છે ગુજરાત પોલીસના ના એકસો ઓગણસાઠ પોલીસ સબ ને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી અપાઈ છે ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ દ્વારા સબ ઇન્સ્પેક્ટર વર્તુળમાં આનંદ ની લાગણી પ્રસરી જવા પામી છે ગુજરાત રાજ્યના પોલીસ વિભાગમાં ફરજ બજાવતા એકસો જેટલા સબ ઇન્સ્પેક્ટરો બિનહથિયારી વર્ગ ત્રણ ને હુકમ કરાયો છે ભરૂચ જિલ્લાના સાત પીએસઆઈ ને પીઆઈ તરીકેનું પ્રમોશન મળ્યું છે ભરૂચ જિલ્લા પોલીસ તંત્રમાં ફરજ નિભાવતા સાત જેટલા પીએસઆઈ ને પ્રમોશન પ્રાપ્ત થયું છે જેમાં અનિતાબા કનકસિંહ જાડેજા રાજાભાઈ લખમણભાઈ ખટાણા તેમજ હેમંતભાઈ રાજેન્દ્ર સાંઠે વનરાજસિંહ અર્જુનસિંહ દોડિયા અને ડેનિસ અલ્ફ્રેડભાઈ ક્રિશ્ચિયન

અને ફોલો કરો અને YouTube પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે